નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપને અલગ અલગ પ્રકારના ગણિતના પ્રશ્નો જોઈશું, જેમાં સમાંતર શ્રેણી, ઝડપ અને અંતર તથા સમસંખ્યાનો સમાવેશ કરવામાં આવેલો છે. તો જો વિદ્યાર્થી મિત્રો તમને મારો વિડીયો પસંદ આવે તો આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. આજે જે પ્રશ્નો આપણે જોવાના છે તે જીએસએસબીની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્નની શરૂઆત કરીએ. પ્રશ્ન છે, 1થી 86 સુધીની તમામ સમ સંખ્યાઓનો સરવાળો શોધો. સમ સંખ્યાઓ એટલે કે આપણી બેકી સંખ્યાઓની વાત કરી છે. તો અહીંયા બીજી પણ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે કે તમામ કહ્યું છે, એટલે કે 1થી 86 તમામ સંખ્યાઓનો અહીંયા સમાવેશ કરવાનો છે અને તેમનો સરવાળો શોધવાનો છે. આ પરીક્ષામાં તમને સમ સંખ્યા લખેલું છે, તમારી પરીક્ષામાં તમને બેકી સંખ્યા પણ આપેલું હોય તો સમ અને બેકી બંને એક જ છે. સૌ પ્રથમ આપણે સંખ્યાઓ શોધીશું કે 1થી 86માં કેટલી સંખ્યાઓ બેકી સંખ્યાઓ છે. તો તેના માટે આપણે n ભાગ્યા 2 કરીશું, એટલે કે કેટલી સંખ્યા આપેલી છે ટોટલ 86 આપેલી છે, તો 86 ભાગ્યા 2 ભાગાકાર કરીશું તો 2 ચોક 8 ને 2 તરી 6, એટલે કેટલો જવાબ આવી જશે 43. એટલા માટે આપણી 1થી 86માં 43 કઈ સંખ્યાઓ છે? સમ સંખ્યાઓ છે, એટલે કે બેકી સંખ્યાઓ છે. હવે આપણને શું કહ્યું છે? તેનો સરવાળો શોધવાનો છે. તો સમ સંખ્યા શોધવા માટેનું સૂત્ર છે સરવાળો બરાબર n n વત્તા 1. આ બેકી સંખ્યા માટેનું છે. તો n જેટલી સંખ્યા આપેલી છે તે બેકી સંખ્યાઓ કેટલી છે? 43 અને 43 વત્તા 1, તો 43 43 વત્તા 1 કેટલી થશે? 44. બંનેનો શું થશે? ગુણાકાર થશે. તો 43 ગુણ્યા, એટલે કે અહીંયા આપણે 44 ગુણ્યા 43 કરીશું સરળતા માટે. શૂન્ય આવશે સૌપ્રથમ, બે સંખ્યાઓ છે એટલા માટે. 4 ચોક 16, વધી પડી 1, 4 ચોક 16 ને 1 17, 4 તરી 12, વધી પડી 1, 4 તરી 12 ને 1 13.
તો 2, 6 3 9, 7 ને 1 8 અને 1, એટલે જવાબ કેટલો આવશે? 18 92. સમ સંખ્યાઓનો સરવાળો કેટલો થઈ જશે? 18 92. આગળનો પ્રશ્ન છે, સમાંતર શ્રેણીમાં જો સામાન્ય તફાવત બરાબર -4 અને સાતમું પદ બરાબર 8 હોય તો પ્રથમ પદ શું થશે? તો અહીંયા આપણને સમાંતર શ્રેણી આપેલી છે. તો આપણે સૌપ્રથમ જે આપેલું છે તે અહીંયા લખી દઈશું. સામાન્ય તફાવત એટલે ડી કેટલો આપેલો છે આપણને? -4. સાતમું પદ એટલે કે A7 બરાબર કેટલું છે? 8. એ એન લખીએ છીએ ને, એટલે કે A7 બરાબર 8. તો આપણને શું કહ્યું છે? પ્રથમ પદ એટલે કે એ શોધવાનું છે. સૂત્ર મૂકીશું, એ એન બરાબર એ વત્તા એન માઇનસ 1 ડી. જે આપણને વેલ્યુ આપેલી છે તે સૂત્રમાં મૂકીશું. એ એન એટલે કે A7 આપેલા છે, કેટલા આપેલા છે? બરાબર 8. એ એન આપેલા છે, બરાબર 8 આપેલા છે, એ શોધવાના છે. એન એટલે કે સાતમું પદ, તો 7 માઇનસ 1, ડી છે -4, તો 8 બરાબર એ 7માંથી 1 જશે એટલે 6, 6 ચોક 24, કેવા આવશે પણ માઇનસ. તો જ્યારે 24 છે એ જમણી બાજુથી ડાબી બાજુ જશે તો માઇનસ છે તો પ્લસ થઈ જશે. તો એ બરાબર 8 વત્તા 24 બરાબર 8 વત્તા 24 એટલે કે 32 થશે. તો આપણો જવાબ છે પ્રથમ પદ માટેનો એ બરાબર 32 થઈ જશે. આગળનો પ્રશ્ન છે, એક ખેલાડી 1550 મીટરની રેસ 62 સેકન્ડમાં પૂરી કરે છે તો તેની ઝડપ કિલોમીટર પ્રતિ હોર્સમાં શોધો. આ જે પ્રશ્ન છે તે ઝડપ અને અંતર ટોપિકમાંથી પૂછવામાં આવેલ છે. તો અહીંયા આપણે ઝડપ માટેના સૂત્રનો ઉપયોગ કરીશું. તો ઝડપ માટેનું સૂત્ર છે ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય.
સમય એટલે ટી તરીકે ઓળખવામાં આવે છે. સૂત્રમાં હવે આપણે કિંમત મૂકીશું. અંતર કેટલું આપેલું છે? 1550 મીટર અને સમય કેટલો છે? 62 સેકન્ડ. અને આપણને કહેવામાં આવે છે એટલે કે મોટા અંતરમાં ફેરવવાનું છે, તો આ જે મીટર છે એ નાનું અંતર છે. જ્યારે પણ આપણને કિલોમીટર પ્રતિ અવરમાં ફેરવવાનું કહેવામાં આવે ત્યારે આપણને શું કરવાનું છે? 18 ભાગ્યા 5 વડે ગુણાકાર કરવાનો છે. અને જ્યારે આપણને મીટર પ્રતિ સેકન્ડમાં કહેવામાં આવે ત્યારે 5 ભાગ્યા 18 વડે ગુણાકાર કરવાનો છે. એટલે પરીક્ષામાં તમારે એકમને ધ્યાનમાં રાખવાનું છે. તો હવે અહીંયા આપણને કિલોમીટર પ્રતિ અવરમાં કહ્યું છે, તો આપણે શું કરીશું? અહીંયા ગુણ્યા 18 છેદમાં 5 કરીશું, છેદ ઉડાડીશું. હવે તો 31 દુ 62, 5 તરી 15, 5 એકા 5 અને 0. તો અહીંયા 9 દુ 18, 31 એકા 31 અને 0, એટલે 10 નવા 90. તો જવાબ આપણો કેટલો મળી જશે? 90 મળી જશે. આગળનો પ્રશ્ન છે, એક બોટલની સ્થિર પાણીમાં ઝડપ 25 કિલોમીટર પ્રતિ અવર છે અને પ્રવાહની ઝડપ 7 કિલોમીટર પ્રતિ અવર છે. પ્રવાહની વિરુદ્ધ દિશાની ઝડપ અને પ્રવાહની દિશા તરફની ઝડપ વચ્ચેનો તફાવત શોધો. તો અહીંયા આપણે તફાવત શોધવાનો છે. હવે આપણે આ દાખલાની ગણતરી કરીશું. તો અહીંયા ધ્યાન રાખવાનું છે, આપણને શું કહ્યું છે? વિરુદ્ધ દિશાની ઝડપ, પ્રવાહની દિશા તરફની ઝડપ વચ્ચેનો તફાવત શોધવાનો છે. જ્યારે પણ પ્રવાહની વિરુદ્ધ દિશાની ઝડપ હશે ત્યારે બાદબાકી થશે. તો સૌપ્રથમ આપને પ્રવાહની વિરુદ્ધ દિશાની ઝડપ શોધીશું. તો પ્રવાહની વિરુદ્ધ દિશાની ઝડપ શોધવા માટે બંનેની શું થશે? બાદબાકી થશે. તો 25 માઇનસ 7 બરાબર 18 મળશે. જ્યારે પ્રવાહની દિશા તરફની ઝડપ શોધવાની હોય તો સરવાળો થશે. તો પ્રવાહની દિશા તરફની ઝડપ, તો 25 વત્તા 7 બરાબર 32 થશે. હવે આપણને શું કહ્યું છે કે બંનેનો તફાવત, એટલે જે આ 18 અને 32 આપણને મળ્યા છે એ બંને વચ્ચેનો તફાવત શોધવાનો છે. તફાવત શોધીશું. તો તફાવત બરાબર કેટલો મળી જશે? 32માંથી 18 જશે તો 14 મળશે. જે આપણો જવાબ છે તે કયો થઈ જશે? ઓપ્શન બી, 14 કિલોમીટર પ્રતિ અવર. સમાંતર શ્રેણી 1ના છેદમાં 4 પી વત્તા 1 માઇનસ 4 પી છેદમાં 4 પી વત્તા 1 માઇનસ 4 પી છેદમાં 4 પી. સામાન્ય તફાવત ખાલી જગ્યા છે. તો અહીંયા આપણને સામાન્ય તફાવત એટલે કે ડી શોધવાનો છે. તો ડી માટે શું કરીશું? બીજા પદમાંથી પ્રથમ પદ બાદ કરીશું. બીજું પદ લખીશું 1 માઇનસ 4 પી ના છેદમાં 4 પી માઇનસ 1ના છેદમાં 4 પી. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ બંનેના છેદ કેવા છે? સરખા છે. તો છેદ સરખા હશે તો આપણે આ રીતે લખી શકીશું, છેદમાં 4 પી અને અંશમાં 1 માઇનસ 4 પી માઇનસ 1. તો અહીંયા જોઈ શકીએ છીએ આ પ્લસ 1 છે અને આ માઇનસ 1 છે, ઉડી જશે. બાકી શું રહ્યું? માઇનસ 4 પી ના છેદમાં 4 પી. તો આ બંને ઉડી જશે તો વધશે શું? માઇનસ 1. તો જવાબ આપણો કેટલો થઈ જશે? સામાન્ય તફાવત માઇનસ 1. જો વિદ્યાર્થી મિત્રો તમને મારો આજનો વિડીયો પસંદ આવે તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળીશું એક નવા વિડીયો સાથે.